અરે વાગેલી પડે વારી હાડકા ઉપર કેવું વાગે? લાય મારીને બતાવ, ઊભી રે.
બહુ મસ્તી નહીં કરવાની.
ધંધા કરો નીચે આવી પછી કે
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. કેમ નાચી રહી?
અરે એમને એમ શું જોઈ. હજુ આ બધું રૂમ, આ રૂમની હાલત જો.
મારા શૂઝ અને બોટલ રેડી કરી. મારા શૂઝ સાફ કરી દે ને બોટલ આપી દે ફટાફટ.
હું કપડાં ધોઉં છું. સોરી સોરી
હા તો પહી તો છે. અરે હું નીકળું ને ખુશી ભાઈ તો સાંજે વહેલો આવી શકું.
સોરી Sorry.
No sorry, I need it
આ વાળો નાખી દો મમ્મી ધોવા.
હો નાખી તો શેક લે, શેકતા હોય ગાડી.
ફટાફટ.
હા, હવે કરી આપણે.
Hi mummy, hi Nishu, good morning.
hi હાય કહી દે, હાય ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કર દે બાડાડી, જય શ્રી કૃષ્ણ કર દે બેટા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આ નથી ભીખું, આમ જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. હર હર.
જય શ્રી કૃષ્ણ.
ખુશી
બે જ મિનિટ બકા, ખાલી એટલું બ્લેન્કેટ એટલું ભરાડ દેવા દે ને, પેલો લૂંટો જ પતંગ.
કોણ લૂંટા?
સચિન, એ સચિન, ओ सचिन, पतंग क्यों लूटता है?
એ લૂંટાણિયા, ઓય ક્યાં કરતા હે?
नहीं, तू लूट ही रहा है, मैंने देखा तुझे.
લૂંટણીયો હારો. એ ઉત્તરાયણ પેલા છે ને બે ત્રણ કોળી ભેગી કરી લેશે, પછી શું કરશે ખબર? ઉત્તર
હવે તમે નાના હતા તો એવું જ કરતા હતા. સચિન તો કઈ કહેવા નહીં.
અમે લૂંટવા નતા જતા, અમે લૂંટવા માટે ચગાવી ચગાવતા હતા એમ, ઉત્તરાયણ માટે ભેગા નતા કરતા.
હવે આ વખતે ઉત્તરાયણ મનાવવાની જ નહીં, શું કરશો?
એ તો ગોવા આપણે લઈ જઈશું પતંગ ફિરકી બંને
ઉચકજો, તમારે ઉચકવી હોય તો. બબૂન રાખશું, આપણો સામાન ઉચકીશું, લગેજ નિશુનો કે પછી પતંગો બીચ ઉપર જગાવીશું આપણે.
પતંગો બીચ ઉપર ચગાઈ
કરાય કરાય,
કરાય, અહીંયાથી લઈને જવું પડશે.
વધારે નહીં લેવાનું, ત્રણ ચાર લઈ લેવાની
હમ
અને લચ્છો લઈ લેવાનો ને એક પેલું શું કહેવાય, પેલું શું કહેવાય નીકો આપણે પેલું પેલું હું બહુ પતંગ લૂંટી, બહુ લૂંટતી હતી.
પિલ્લુ ખબર હે મને, લૂંટી લૂંટીને પછી વેચવા બેસતી હતી તું.
અહીંયા આવ્યો સચિન? નથી આવ્યો. ક્યાં છે સચિન?
નીચે
સચિત નીચે છે,
નીચે છે. જો જો, એને એમ કે બહાર આવ્યો.
નહીં આવ્યો બેટા બહાર, નહીં નીચે પતંગ લૂંટે. તું મોઢું કેમ હજી આવું કરી રહ્યો હે? શું હશે? કેમ આવું મોઢું બનાવી રહ્યો? ક્યારનો
જો જીવડી કાઢે છે.
હમણાં હમણાં રોશે. એ નહીં કરવાનું ની શું
ક્યારનો આવું કરે?
તારા જે ઓઠ કાઢે છે.
મારો દીકો છે, મારો દીકો જય શ્રી કૃષ્ણ કે સંકટ
નિશુ જય શ્રી
જય શ્રી
મોચન સાંભળે.
કૃષ્ણ.
કૃષ્ણ કર દો.
હે
યે હું અત્યારે ઓફિસ જવા માટે રેડી થઈ ગયો છું. ખુશીએ મારી બોટલ હજી નથી ભરી. ખુશી મારી બોટલ ભરી નથી ભરી?
બાકી રહી ગઈ, ભર દઉં.
ભરી ને ફટાફટ તો હું નીકળું.
ભરી દીધી.
નહીં ભરી, ખાલી છે, ગઈકાલનું હશે.
જય અંબે.
ટાટા.
ટાટા.
ગાઈસ, ફાઇનલી મારું કામ અત્યારે થઈ ગયું છે પૂરું. હવે હું જઈ રહ્યો છું ઘરે. So let's go.
ये पधारिए निकेश पटेल जी, आपके ही घर में आपका स्वागत है।
થારી ક્યાં? સ્વાગતની થારી.
આ ફોન છે ને તમે તમારો તમારું મોઢું જો જો મમ્મી આનાથી સ્વાગત કરશે.
લે લે, પકડી.
નિશુ કોણ આવ્યો?
હાય નિશો, હાય બેબી. શું જોવે બેટો? જાની જાની જોવે છે. જાની જાની, કેમ આજ બિલા બિલાડા જેવો કરી નાખી એની આંખો ને બાખો બધું?
ચોરી. આંખ મેચ કરીને આમ આમ કરે એટલે બિલાડા જેવો થઈ જાય.
તે ડેડીનું મેચિંગ કર્યું આજે, બ્લુ બ્લુ. અરે ખુશી, પગ તો દબાઈ દે બકા થોડી વાર.
બધા.
પગ પગ દબાઈ આમ.
કામ કરો, કામ કરતા હોય મગજ નહીં ખાવ નિકેશ, મારો દિમાગ જતું રહેશે અત્યારે. બિલકુલ મસ્તી નહીં. હા,
કેમ નહીં તો શું કરીશ? એટલે ખાલી પગ દબાઈ આપવાનું કીધું, પગ દબાઈ દે.
મારા મગજના છે ને તાર નહીં હલાવો નિકેશ, પ્લીઝ. હો
તાર હલી જશે તો શું થશે?
નિકુ, નહીં કર. સવારે સાફ કરવું ના હોય, અત્યારે બધું બગાડવાનું આઈને તરત.
એટલે શું બગાડ્યું મેં?
તો આ જો આ બેસવાની રીત છે.
તો મેં કીધું તું પગ દબાઈ આપે એટલે આ રીતે બેઠો.
નહીં કર, નહીં કર નિકુ, નહીં કર, નહીં કર, નહીં કર. હા પ્લીઝ.
તું કંઈ બોલી ના હોત ને તો એક જ વાર મારતો, પણ તું બોલી ને એટલે.
હવે બધું જો તમને હરખું ના કરાવડાવું તો મારું નામ બદલી નાખજો, બદલી દેજો.
તો શું રાખું પછી નામ? શું રાખું પણ?
જોઈએ ને,
ઓય,
અત્યારે જે પંદર વીસ મિનિટ મળી શાંતિથી બેસવાની, તો ત્યારે બેસવાની દે, લમણા લેવાના.
તો આખો દિવસ હું કોની જો લમણા લઉં?
તો આખો દિવસ અમે કામ કરતા હોય, અત્યારે શાંતિથી રીલ બિલ જોવા દો. હજુ હમણાં પાંચ વાગે, હમણાં સાડા પાંચે પછી ખાવાનું બનાવવાનું.
આ શું બનાવવાની તો કે?
તમે જે કહેશો ને એ બનાવી દઈશ, ખાલી બોલો.
તુવેરના ઠોઠા ને રોટલા.
એ જે બને ને એવી વસ્તુ નહીં નિકેશ,
તો શું બનશે અત્યારે?
બીજું બધું બનશે.
કોઈ પંજાબી તડકતી ફડકતી સબ્જી બનાવી દે તાર.
સબ્જી રોટી માર નહીં ખાવી.
તો ભાઈ આમ કે કે તમે જે કહેશો એ બનાવી દઈશ, તમે જે કહેશો એ બનાવી દઈશ ને કહીએ એટલે કે આ નહીં તે નહીં. બોલ, દાલ બાટી હમણાં ખાધી, ઢોસા બનાવી દે. જો મેંદુવડા, દાળવડા, દહીંવડા, દહીંવડા બનાવી ચાલ આજે.
દહીંવડા
ચોમાસામાં દહીં વડા ભાવો.
મને તો ભાવે, પણ મને માટે તો બનાવી દે.
ચોમાસામાં
હે ખુશી, પછી કે તું મમ્મી એમ નારો છો, ઓછી કુમારો છો, તો શું કરું? સાંભળતી નહીં તો ક્યારનો કહી રહ્યો તો.
તમને મારી રીતે જ મને સાંભળવું.
તો બસ નહીં મારતો, ચાલ.
મારી ઈચ્છા થશે ને એ બનાવી દઈશ.
તો હમણાં કે તમે જે કહેશો એ બનાવી દઈશ, તારા તું શું કરી રહી ખબર નહીં પડતી મને. કહેના ક્યાં ચાહતે હો?
બે યાર, મારો મગજ
હવે તારી
મારો વેલણ લઈ ગયો. હવે તમારે વારી છે. બોલ
અરે વાગેલી વેલણ
તો ક્યારનું મને મારો દિમાગ કરી રહ્યો. મારા મને દયા આવે છે, મારો હાથ નહીં ઉપડતો.
તો પણ તું દયા ના લઈશ બાપા, તું એ તો મારે જેઠાલાલ બનવું પડશે.
એક તો ચોટાડીશ જ.
બસ ચોંટી ગઈ. ઓય તારી વાગે, હાડકા ઉપર વાગે, હાડકા ખબર પડે વારી.
ખબર પડે કેવી રીતે મસ્તી થાય, ખબર પડે.
હાડકા ઉપર કેવું વાગે? લાય મારીને બતાવ, ઊભી રે.
તમારો વારો પતી ગયો, બરાબર?
શેનો વારો પતી ગયો? મેં ઓશીકો માર્યું તને, લાકડું ઉપાડ્યું, વાગ્યું ખુશી.
બહુ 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 થઈ ગયું.
નખ ઉખડી ગયો મારો આંગળીનો. ખુશી વાગે બકા.
ક્યારનો બહુ વિડીયો લેવા તો આવો આવો લાવો વિડીયો. કેવી કેવી પડે છે, મારો હાથ નહીં ઉપર તો પણ એક વખત ઉપડી ગયો ને તો ભાઈ ઉપડી જશે.
ખુશી રિટાયર હટ થઈ ગઈ છે અને વાગી ગયું એટલે અમારી ફાઇટિંગ આજે કેન્સલ થઈ ગઈ.
ફાઇટિંગ, કુસ્તી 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 કુસ્તી.
હે
આજ મેં હેર ઓઇલ કર્યું છે, કેવી લાગુ છું?
કેમ રેડી થાય? મસ્ત.
ચંપુ જેવી. હું નવું શેમ્પુ લાવી છું, લાવી છું એક, કાલે હવે ટ્રાય કરીશ.
કયું લઈ? પણ કયું? રોજ અલગ અલગ શેમ્પુ વાપરો પછી કે આટલા ને આટલા ગૂંચળા જેટલા વાર ઉતરે તો પછી ઉતરે જ ને.
વાળ તો બકા અમારે ઉતરવાના
દર વખતે અખતરા કર કર કરો નવા નવા.
કોઈ અખત. મારા હેર કેવા, મારા હેર કેવા છે ગામના પૂછી લો.
ગામને કયા ગામમાં પૂછવા છો?
આ બધા બ્લોગ બધા ગામમાં એક જ હારે પૂછાઈ જશે. મારે બટરફ્લાયમાં બોરિયું નાખવાની જરૂર છે.
નાખી દે અંદર, નાખી દે ને ડાયરેક્ટ અરીસામાં નાખી દે મોઢું.
હું એટલી ઉપાડી છું કે મને પોતાની જાતને જોવી બહુ ગમે છે.
હા તો પણ નાખી દે ને મોઢું અંદર નાખી દે. એમ નહીં, આમ આમ અંદર નાખી દે.
નીકળ ના
કીધું તો ખરી તને ત્રણ વાર તો કીધું, અલગ અલગ વસ્તુ, અલગ અલગ વેરાયટી કીધી મેં તને.
બનાવી દઉં દહીં વડા. હેડો, દહીં વડા ખાવા છે ને, દહીં વડા બનાવી દઉં. હેડો, બધું લેવા ચલો.
બનાવી દઈશ. શું લેવા જવાનું?
ખીરું ને એ બધું નહીં લાવવું પડે બકા?
ઓકે તો let's go, ચલો ફટાફટ.
ખરેખર.
માણસ એવો મળ્યો છે ને બસ બેકાર.
બેકાર માણસ છે.
એવું હેરાન કરે ને મને બહુ.
હું તારાથી ગુસ્સે થઈ ગયો.
હા તો ગુસ્સે રહો, ગુસ્સે રહો.
આ આ વસ્તુ ખોટી કહેવાય, મને ના ગમ્યું.
ના ખબર તો અમને ઘણી બધી.
I don't like it. I will not talk with you, okay?
Okay bye, આવજો.
Okay bye, આવજો, તાતા. મારે ખાવું બી નહીં આજે. કિટ્ટા
ઉપર જ આવું છે, ઊંઘાઈ છે, આંખો ચોરસ.
ઊંઘાતું હશે બીજું અત્યારે.
હાલી આવી છે બેટા.
ચલો બેટા, ચલો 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 ચલો.
નિશુ જેમાં જેમાં ક્યાં છે? જે જે ક્યાં? યે
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા લ્યા?
પલાઠી વાર. સવા સાત.
સવા સાત થઈ ગયા છે અને જમવાનું થઈ ગયું છે રેડી. નિશુ ખાઈ રહ્યો છે વડા, એની મમ્મી પણ ખાઈ રહી છે વડા, મારી મમ્મી પણ ખાઈ રહી છે વડા અને રિયો પણ ખાઈ રહ્યો છે વડા, અને હવે હું પણ ખાઈશ વડા. ગાઈસ, મને આજે એક સુખડી ખાવાની બહુ જ ઈચ્છા હતી, સો મમ્મીને ખુશી બનાવી રહ્યા છે મારા માટે સુખડી. અને બીજું એક બી રીઝન છે કે ભાઈ કેમ બનાવી રહ્યા છે, એ લોકોએ એમની પોતાની નવી ચેનલ ચાલુ કરી છે કિચનની.
તમારા માટે.
મારી સુખડી આવી ગઈ છે ફાઇનલી. કોને બનાવી? મમ્મીએ બનાવી? તે બનાવી? મમ્માએ બનાવી એટલે મસ્ત જ હશે. સવો ચિલ્લર પાર્ટી આવી જાઓ ફટાફટ સુખડી ખાવા.
એટલે શું તમારે કેવું એવું છે કે એ બનાવે તો મસ્ત ના હોય?
ના
યા મારો
એ
અબે બે, તને મારાથી કઈ તકલીફ છે?
બોલો બોલો
હે તો
નહીં, કઈ તકલીફ નહીં. બોલો બોલો, આજો આજો આયો છોટું આયા.
અરે વાનર સેના.
આજો સાંભળી લો, અમે ભલે અમે ચારે વાનર સેના છીએ બસ.
હાર તો સુખડી ખાલી અમુન ભવ્ય જ ખાઈશું. હે ભવ્ય?
ઓ બનાવવામાં અહીંયા મહેનત લાગી છે.
પેલા મારો પેલો લાલુ, મારો બીજો લાલુ, મમ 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 બચ્ચું.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. મન તો ખવડે? હા,
સુપર.
મન તો ખવડાય. તો ગાઈસ, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મોકટેલ સ્ટેન્ડ, મોકટેલ પીવા માટે. ખુશીને બહુ જ ઈચ્છા હતી કે લઈ જ જાઓ, લઈ જ જાઓ.
જૂઠ જૂઠ નહીં બોલવાનું, બધાને છે ને મારા વ્લોગમાં ખબર જ હશે. મેં ના જ પાડી હતી, મારે નથી આવું, પણ હવે શું કરું, ધરાહર લઈ આવ્યા તો.
કોણ લઈ આવ્યો?
સાડા દસ થયા તો એમ નહીં કે હા ભાઈ હારું હાલો, ના પાડે તો નહીં જાઉં. ના ના ચાલ, ના ના ચાલ, ના ના ચાલ, હાલો તાર કઈ નહીં. હવે મોકટેલ સ્ટેન્ડે જઈને તમને બતાવીએ અમે કઈ મોકટેલ પી રહ્યા છે એમ.
ગાઈસ, ફાઇનલી અમારો મોકટેલ આવી ગયો છે. ખુશી, કયો લીધો તારી પાસે?
તમે લઈ આયા Drink And dine.
કયો છે ફ્લેવર? Yes,
મોન મમ્મી આમાંથી પી લઈશું.
ઓકે. આ નિશુ છે, નિશુનો અવાજ આવે ખટખટ.
હમ મીઠું
નિશુ છે ને, બધા છોકરાઓ બહાર રમે છે ને, એટલે એને જોઈને એને રમવાની ઈચ્છા થાય છે.
અચ્છા, મસ્ત છે.
એમના કાંઈ બકા.
સો ફેમિલી, અત્યારે મોકટેલ પીને અમે લોકો થઈ ગયા છીએ ફ્રી.
અને હવે અમે જઈશું ઘરે, કેમ કે છે ને અત્યારે અગિયાર વાગી ગયા.
મિસ,
નિકેશને મેં કીધું કે મને નહીં આવું, નહીં આવું, તો કે ના મને
તે તો કીધું કે મોકટેલ પીવા છે એટલે તો આયા. <laughs> ના, હું તો ખાલી મજાક કરું છું.
ના ના ખાવ તો ખરા, કસમ તો ખાવ, જૂઠ નહીં.
ના ના, મેં જ કીધું તું. હું જબરદસ્તી ખુશીને લઈને આવ્યો મોકટેલ પીવા માટે.
હા, અને બસ કઈ નહીં, અત્યારે અમે મમ્મીને અમે ચાર જણા આવ્યા હતા. ઓ બાપા,
એ એ બકા, એટલે તું ઉભો રહ્યો છું.
<laughs>
કેટલા તું મમ્મી, કેટલા તું ઉભો રહ્યો કે શું?
અને હા, ખુશીએ બીજી એક ચેનલ ચાલુ કરી છે, ખુશી અને મમ્મીએ ભેગા થઈને, સાસુ વહુનું રસોડું.
યસ, તો હજુ અમારું સ્ટાર્ટઅપ છે, એટલે મને ખબર છે કે ઘણી બધી મિસ્ટેક થશે, હોપ કે ના થાય. અને અમે એવું ઈચ્છીએ છીએ કે તમે બહુ બધો અમને સપોર્ટ કરો, બટ જે પણ કંઈ મિસ્ટેક થતી હોય તમે અમને કહી શકો છો કે અમને, હા, અને તમારે કઈ રીતની રેસીપી જોઈએ છે એ પણ તમે અમને સાસુનું રસોડું જે ચેનલ છે એમાં અમને કમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો.
બસ બીજું તો શું કહું, મમ્મીને પહેલાં તો thank you કે એ આના માટે રેડી થયા, because બહુ ટફ મારા માટે હતું, મારા પછી નિકેશ માટે પણ એટલું ટફ હતું, એટલે હું સમજી શકું છું કે મમ્મી માટે કેટલું ટફ હોઈ શકે છે.
બસ, હા,
બટ તો પણ મમ્મી મારા માટે રેડી થયા કે નહીં, કંઈ નહીં, આપણે કરીએ ભેગા મળીને.
ચાલુ કરીએ. હા,
સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ. હા હા.